નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ONGC દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો છવ્વીસો ને ત્રેવીસ જગ્યાઓ ભરતી થવાની છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ONGC દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ONGC દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ONGC દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Oil and Natural Gas Corporation, એટલે કે ONGC દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો Library assistant, mechanic auto, electrical, draughtsman, electrician, fitter, instrument mechanic, ત્યારબાદ diesel mechanic diesel, medical laboratory, stenographer, super surveyor, fire safety supervisor, electric supervisor, executive, electric executive, civil executive, petroleum executive and other post. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ પર ભરતી થવાની છે. પોસ્ટની વાત કરીએ તો છવ્વીસો ને ત્રેવીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અથવા તો ડિગ્રી, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. એપ્લાય મોડની વાત કરીએ તો તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરાવી શકે છે. સેલરીની વાત કરીએ તો આઠ હજાર બસોથી લઈને બાર હજાર અને ત્રણસો સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અહીં અઢાર વર્ષે થઈ ગયેલા હોવા જોઈએ, મેક્સિમમ તમે ચોવીસ વર્ષની ઉંમર સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેશે નહીં. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તમે ઓનલાઈન પેમેન્ટ છે તે કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો no exam, on the merit base તમારા ઉપર સિલેક્શન થશે. મેરિટના બેઝિસ ઉપર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત આપણે આગળ કરી ગયા છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ ONGCની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારું પર્સનલ ડિટેલ અને એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે એ બધા અપલોડ કરી દેવાના રહેશે અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે ફી છે તે ભરીને તમારું ફોર્મ છે તે કન્ફર્મ કરવાનું રહેશે.
હવે તેની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ સ્ટાર્ટિંગ ડેટ સોળ ઓક્ટોબર બે હજાર પચીસથી આ ભરતી માટેના એપ્લિકેશન શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો છ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. તો મિત્રો, હજી પણ ત્રણ ચાર દિવસ બાકી છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય કરવા માટેની જે લિંક છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળે છે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.